ભારતે પહેલગામ હુમલાનો ઓપરેશન સિંદૂર હેઠળ પ્રચંડ પ્રતિશોધ લેતા ભરૂચના રાજકારણીઓએ પણ ગર્વ અનુભવી પોતાની પ્રતિક્રિયા આપી હતી.
જે આ ઓપરેશન સિંદૂર જે નામ આપવામાં આવેલું ભારત તરફથી, ભારતના જે 26 નિર્દોષ પર્યટકોને જે આતંકવાદીઓએ મોતને ઘાટ ઉતારેલા છે અને એમની પત્નીઓ જે વિધવા બનેલી છે, એમનું સિંદૂર ઉજારેલું છે, તો એના બદલા રૂપે ભારતે એર સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓનો ખાત્મો બોલાવેલો છે.
22 એપ્રિલના રોજ ટીઆરએફ આતંકવાદી સંગઠન દ્વારા પહેલગામમાં હુમલો કરીને નિર્દોષ લોકોના ભોગ લેવામાં આવ્યા, ત્યારે માત્ર જમ્મુ અને કાશ્મીર જ નહીં પણ પૂરા દેશના લોકોમાં આક્રોશ હતો, બદલાની ભાવના હતી, ન્યાયની માંગ હતી. જેને ધ્યાને રહીને ભારત સરકાર અને દેશની સેના દ્વારા ગત રાત્રિના રોજ ઓપરેશન સિંદૂર અંતર્ગત જે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે, ત્યારે આ એર સ્ટ્રાઇકમાં જૈશે મોહમ્મદ, લશ્કરે તૈયબા, હિઝબુલ મુજાહિદ્દીન જેવા આતંકવાદી સંગઠનોના 9 જેટલા ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરીને 100 જેટલા આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે અને આ ઠેકાણાઓને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. ત્યારે સેનાની આ કામગીરીને અમે બિરદાવીએ છીએ.